ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ બંધ થયું છે, અટક્યું છે, યુદ્ધ વિરામ ચાલુ છે. જે સીઝ ફાયર જે નામ ટ્રમ્પ સાહેબે આપ્યું અને પછી નરેન્દ્ર મોદી સાહેબ, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું, એ સીઝ ફાયર યુદ્ધ વિરામ છે. પરંતુ આ છ બાબત માટે પાકિસ્તાન રાતા પાણીએ રડવાનું છે. ભારત સામે ઘૂંટના એના નમેલા જ ટેકેલા જ રહેશે. કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. આજે ન્યૂઝ સેક્શનમાં વાત કરીશું ઓપરેશન સિંદૂર બાદની ઘટના. પહેલગામના આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાનના આતંકવાદી છાવણીઓ ઉપર જે પ્રહાર કર્યો અને એની સામે પાકિસ્તાનના સૈન્યએ ભારત ઉપર જે પ્રહાર કર્યો અને ભારતની ડિફેન્સ સિસ્ટમે તે ડિફેન્સ કર્યું, પ્રહાર ખમ્યો અને એમ કરતાં વચ્ચે સીઝ ફાયરની ઘોષણા કરવામાં આવી, એટલે કે યુદ્ધ વિરામ કરવામાં આવ્યો. પણ તેમ છતાંય અત્યારે યુદ્ધ વિરામ છે, પરંતુ ભારત આ છ બાબતમાં ક્યારે નમવાનું નથી એવો આદેશ અત્યારે સરકારશ્રીએ આપ્યો છે. પહેલી બાબત, વેપાર પર પ્રતિબંધ. પાકિસ્તાનમાંથી જે આયાત થતી હતી વસ્તુ અથવા તો વાયા બીજા દેશ પણ પાકિસ્તાની વસ્તુઓની આયાત ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉપરાંત પાકિસ્તાનથી બંદર દ્વારા આવતા જહાજો ઉપર અને ભારતમાંથી પાકિસ્તાન જતા જહાજો ઉપર પણ અત્યારે તાત્કાલિક આદેશ આપવામાં આવ્યો છે કે એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. બીજી વાત, સિંધુ જળ સંધિનું સસ્પેન્શન. ભારત અને પાકિસ્તાન વચ્ચે 1960માં વિશ્વ બેંક દ્વારા સિંધુ જળ સંધિનો કરાર કરવામાં આવ્યો હતો અને એનો સૌથી વધારે ફાયદો પાકિસ્તાનને મળતો હતો. નદીનું 80% પાણી પાકિસ્તાન સુધી પહોંચતું હતું. એ પ્રવાહ અત્યારે બંધ કરવામાં આવ્યો છે. એ જે કરાર હતો એ રદ કરવામાં આવ્યો છે અને અત્યારનો આદેશ મુજબ તે બંધ જ રહેશે, એટલે કે નદીનું પાણી પાકિસ્તાન સુધી નહીં પહોંચે. ત્રીજી બાબત, અટારી ઇન્ટિગ્રેટેડ ચેક પોસ્ટ બંધ કરવાનો નિર્ણય ભારત સરકારે લીધો છે. પાકિસ્તાનના કલાકારો પર પ્રતિબંધ જારી રહેશે. પાકિસ્તાની નાગરિકો માટે વિઝા જે આપવામાં આવતા એ સ્થગિત કરવામાં આવ્યા છે અને એ નિર્ણય અત્યારે સમય નક્કી નથી, પણ એ ચાલુ રહેશે. પાકિસ્તાન માટેનું હવાઈ ક્ષેત્ર બંધ છે, એટલે કે પાકિસ્તાનથી આવતી ફ્લાઇટ 30મી એપ્રિલ બાદથી ભારત ઉપરથી પસાર નહીં થઈ શકે, તે બંધ કરવામાં આવ્યું છે. અને પાકિસ્તાનની ફિલ્મો, સિરીઝ અને પોડકાસ્ટ ઉપર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેના કલાકારો ઓલરેડી બેન હતા. Instagram ઉપર તેમના કોઈ પણ સેલિબ્રિટી, ફવાદ ખાન હોય કે માહિરા ખાન હોય, તેમના અકાઉન્ટ ભારતમાં નથી જોઈ શકાતા. એ સાથે પાકિસ્તાની જે નેટફ્લિક્સ કે પ્રાઇમ જે ઓટીટી પ્લેટફોર્મ ઉપર ભારતમાં જે સિરીઝ કે ફિલ્મો જોઈ શકાતી હતી કે પોડકાસ્ટ, તે બંધ કરવામાં આવ્યા છે. આમ કરતાં પાકિસ્તાનને ઘણું જ નુકસાન થવાનું છે અને ભારતની છાપ વિશ્વમાં એવી પડશે કે ભારત અડગ છે. આ માત્ર યુદ્ધ વિરામ થયો છે. ભારત તરફથી કોઈ પણ પાકિસ્તાનને મદદ કે લિબરલ વલણ દાખવવામાં આવશે નહીં.